ગુજરાતના ગૃહ મંત્રી હર્ષ સંઘવીના આરોપીઓના વરઘોડાના નિવેદન બાદ રાજકોટ એ ડિવિઝન પોલીસ દ્વારા મારામારીના આરોપીનું વરઘોડો કાઢવામાં આવ્યો સાકીર ખાન પઠાણની જાહેર રસ્તા પર કાયદાનું ભાન કરાવીને સરભરા કરી હતી સાકિર ખાન પઠાણ દ્વારા શુક્રવારના રોજ ખત્રીવાડ વિસ્તારમાં દીપાંકર બંગાળી નામના વ્યક્તિને છરીના ઘા ઝીંકવાના આરોપમાં ઝડપી પાડવામાં આવ્યો રસ્તામાંથી પસાર થવા બાબતે બોલાચાલી કરીને ચાલક ખાન પઠાણે છરીના હતા ગઈકાલે અમારે એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખત્રીવાડ કરીને જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર એક આરોપી છે આરોપીનું નામ છે સાકીર હમીદભાઈ યુસુફી પઠાણ કરીને છે એ પોતાની રીક્ષા લઈ અને ત્યાંથી પસાર થતા હતા તે દરમિયાન આગળ જવું હતું એ બાબતે બંને વચ્ચે છે બોલાચાલી થયેલ હતી અને એ બોલાચાલી દરમિયાન આ જે આરોપી સાકીર છે એને આ ભોગ કરનાર દીપાંકર છે એના ડાબા જે ખબરના ભાગે છે એ છરીનો ઘા મારી દીધો હતો અને બનાવવાળી જગ્યાએથી ભાગી ગયેલ હતા અને ત્યારબાદ અમારે સિવિલ હોસ્પિટલમાંથી એમએલસી આવેલા એમ એમએલસીના આધારે તાત્કાલિક છે હોસ્પિટલે જઈ અને તેઓની ફરિયાદ લેવામાં આવેલી હતી અને ફરિયાદી છે રિક્ષાનો નંબર છે એનો ફોટો છે અમારી પાસે સીસીટીવી કેમેરાના આધારે અમે લોકોએ તપાસ કરી હતી રિક્ષાનો નંબર અમારી પાસે આવી ગયેલો હતો અને એ રિક્ષા નંબરના આધારે અમારે અમે આરોપીનું નામ એડ્રેસ અને મેળવી અને કાલે રાત્રે આરોપીને છે શોધવાનો પ્રયત્ન કરેલો હતો અને ત્યાંથી પછી ઘરે ગયા તો ઘરે હાજર નહોતો પણ પરંતુ એ ભાગી ગયો હતો અને પછી લોકેશનના આધારે પછી અમે એ લોકોની અટક કરી છે આજે